જી સર, આજે ચૂંટણી છે, શું કહેશો?
લોકશાહીનો મહાપર્વ એટલે ચૂંટણી. ભારતના બંધારણમાં લોકોને એક અધિકાર આપેલો છે અને અધિકારનો ઉપયોગ કરવાનો આજે દિવસ છે. આજે લોકો દ્વારા જેને સૌથી વધારે મત મળશે એ ગુજરાત વિધાનસભાના જે તે વિસ્તારમાંથી એ ધારાસભ્ય બનશે. એ ધારાસભ્ય બન્યા પછી જે સરકારનું ગઠન થશે એ ગઠનની અંદર લોકોના જે કંઈક આશા અને અપેક્ષા છે એ અપેક્ષા પૂર્ણ કરવા માટે વિધાનસભામાં જે નિર્ણયો લેવાશે એના માટે હકદાર બનશે. અને એટલા માટે આ જે ચૂંટણી છે એ ચૂંટણીની અંદર લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને અવશ્ય પોતાનો જે મત છે એ મત આપવો જોઈએ. અને આ લોકશાહીનું જે પર્વ છે, લોકોના હાથમાં આજે સત્તા સોંપવાનું ભારતના બંધારણે નક્કી કરેલું છે, તે ભારતના બંધારણને ધ્યાનમાં રાખીને લોકોએ અવશ્ય મતદાન કરવું જોઈએ, પોતાના મતનો ઉપયોગ કરવો જોઈએ અને મતદાન મથકમાં જઈને પોતાનો મત આપવો જોઈએ. આજે મેં પણ મારા મત વિસ્તારની અંદર એક ઉમેદવાર તરીકે મત આપ્યો છે. એમ હું સૌને અપીલ કરું છું કે સૌ પોતપોતાનો મત એ આ લોકશાહીના પર્વમાં આપે. આભાર.
કેટલા મતથી જીતશે તમને એવું લાગે છે?
પૂર્વ વિધાનસભા મત વિસ્તારમાંથી હું આ ચૂંટણી લડી રહ્યો છું અને જે રીતે મારા આટલા દિવસમાં ચૂંટણી પ્રચાર દરમિયાન લોકો દ્વારા જે પ્રતિસાદ મળેલો છે, મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રીતે કામ કર્યું છે, એ રીતે મને લાગે છે કે હું પચીસ હજાર કરતાં વધારે મતોથી જીતીશ પૂર્વ વિધાનસભા મત વિસ્તારમાંથી.